શિવાજી સર્કલથી અભિનવ પાર્ક સુધી ડ્રેનેજનું કામ પૂર્ણ થઈ ગયું હોવા છતાં રોડનું લેવલિંગ નહીં કરાતા કોન્ટ્રાક્ટરના મનસ્વી વલણ સામે સ્થાનિક રહીશોમાં રોષ વ્યાપ્યો હતો. શિવાજી સર્કલથી ભરતનગર રસ્તા પર ડ્રેનેજ લાઇનનું કામ ચાલુ હોય, જેમાં અભિનવ પાર્ક સુધી ડ્રેનેજનું કામ પૂર્ણ થઈ ગયું હોવા છતાં રોડનું લેવલિંગ નહીં કરી રસ્તા ચાલુ કરવામાં આવતા ન હોય કોન્ટ્રાક્ટરના મનસ્વી વલણ સામે સ્થાનિકોમાં રોષ વ્યાપ્યો હતો. કોન્ટ્રાક્ટર દ્વારા આ મામલે ઉડાવ જવાબ અપાયો હતો. હાલમાં વન સાઇડ રોડ ચાલુ હોય વાહન ચાલકો અને રાહદારીઓ ભારે મુશ્કેલી ભોગવી રહ્યા છે.
આ રોડ છે ઘોઘા રોડ, જકાતનાકા શિવાજી સર્કલથી ભરતનગરવાળો. આ રોડનું કામ ભરતનગર અભિનવ સોસાયટી સુધી થઈ ગયેલું છે. આ રોડનું કંઈ પણ જાતનું કામ કરતા નથી. આમાં રોડમાં છે ને, આ રોડ 18 દિવસથી બંધ પડ્યો છે હાવ. આ રોડમાં ભૂંગળા પણ એમનેમ ખુલ્લા મૂકી દીધા છે. અહીંયા જોવો ને તમે સાઈડમાં, તો ભૂંગળા રોડમાં એમનેમ પડ્યા છે. અમે કીધું કે આ ભૂંગળા તો કાંઈક સરખા કરી નાખો હગે વગે, તો એ પણ નથી કરતા. આમાં કાંઈક નાખવાનું કહીએ તો કંઈ વસ્તુ નથી નાખતા કે અમારે રોડ સરખો કરવો હોય તમે હાથે પાવડાથી કરીએ, આમાં હાલી નીકળવું ને તો એ અમને કહેવરાવે છે. આમાં વાહન અમારા નીકળે છે તો છોકરાઓ પડે છે, રોજનું નિશાળે જવાનું, સવારમાં કાંઈ કોઈ વસ્તુનું કાંઈ ધ્યાન દેતા નથી. આમાં અમે રોજ એને કહીએ કે આમાં કાંઈક નાખી થોડું સરખું કરાવો તો હાલીને અમારે સરખું નીકળાય. અમારે શાકભાજીની લારી અહીંથી કાઢવી ને તોય ન નીકળે અમારે.